આજે આપણે વાત કરીશું વરસાદમાં કયા ફર્ટિલાઇઝરનો સ્પ્રે કરવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે વાત
જીરો બાવન ચોત્રીસ, આ તમે જો વોટર સોલ્યુબલ જીરો બાવન ચોત્રીસ, બોરોન વીસ ટકા,
જીરો બાવન બોરોન વીસ ટકા,
nano urea Liquid ફોર્મમાં જે આવે એ, બરાબર.
urea. હવે આપણે
હવે આપણે એક પંપમાં પચાસ ગ્રામ જીરો બાવન ચોત્રીસ
અહીં પચીસ ગ્રામ પચીસ પંચોતેર ગ્રામ લેવાનો હો. પચાસ ગ્રામ
એક પાણીમાં કાઢીશું આપણે. પચીસ ગ્રામનું માપ છે, બે નાખી દેવાના અંદર ભરીને, એટલે પચાસ ગ્રામ થઈ જાય. કોઈ બી અલગ વાસણમાં બોટલ હોય કે કોઈ ડોલ હોય ને, એમાં આવી રીતના પહેલાં ગોલ બનાવી દેવાનો.
આપણે પહેલાં ઉગડી ઉગડી એકલાનું સ્પ્રે કરીએ.
સારી રીતે મિક્સ થાય ને પછી આપણે જ્યારે પંપમાં પાણી રેડતા હોઈએ એની સાથે વેડી દેવાનું. જીરો બાવન ચોત્રીસનો પચાસ ગ્રામ થઈ ગયો. બે પચીસ પચીસના નાખ્યા. હવે પચીસ ગ્રામ, વીસથી પચીસ ગ્રામ બોરોન લઈશું. આ વીસથી પચીસ ગ્રામ બોરોન
પચીસ ગ્રામ જ લેવાનો.
કપાસ માટે ખેડૂત મિત્રો બેસ્ટ કોમ્બિનેશન આવ્યું. વીસથી પચીસ ગ્રામ બોરોન લઈ લેવાનું, વીસ ટકા બોરો. બોરોનનું કામ ખેડૂત મિત્રો કે જે આપણે ફૂલ ફૂલ ભમરી તમરી આવતી હોય ને એ ખરા નહીં. હવે આપણે લઈશું ચાલીસ એમએલ યુરિયા, nano urea,
ત્રીસ એમએલ nano urea.
ત્રીસથી ચાલીસ એમએલ લેવાનું. પહેલાં ગોલ બનાવી દેવાનો, ગોલ ફાટતો ના હોય ને, કોઈ રિએક્શન ના થતું હોય તો જ સ્પ્રે કરવો. ખેડૂત મિત્રો, તમારા જમીનમાં ભેજ હોય ત્યારે સ્પ્રે કરો, જમીનમાં ભેજ ના હોય ત્યારે સ્પ્રે ના કરો. પહેલાં કહો તો પિયત આપી દો, પછી સ્પ્રે કરો. ગોલના સારી રીતે મિક્સ કરી દઈએ, સારી રીતે મિક્સ કરી દઈએ. હવે વોટર સોલ્યુબલ ખાતર તો નીચે થોડું જમા થાય અમે પંપમાં નાખી જ્યાં પાણી વેડીએ ને એટલે એ બધું સારી રીતે ભળી જાય, મિક્સ થઈ જ જાય.
પાણીમાં
પંપ ખોલાડો તો જીરો બાવન ચોત્રીસ, જીરો ટકા એમાં નાઇટ્રોજન હોય અને બોરોન વીસ ટકા.
જીરો બાવન ચોત્રીસ જીરો ટકા નાઇટ્રોજન, એની જગ્યાએ આપણો nano urea આવી જાય, બરોબર.
આ જીરો ટકા નાઇટ્રોજન હોય એની જગ્યાએ આપણે નેનો યુરિયા
જીરો બાવન ચોત્રીસમાં યુરિયા આવી વીસ ટકા બોરોન.
લઈએ કે ચાલે.
આ પંપે પંચોતેર ગ્રામ લેવાનું, પચાસ ગ્રામ લેવાનું, પંચોતેર ગ્રામ, ચાલીસ
બાવન ટકા ફોસ્ફરસ, ચોત્રીસ ટકા પોટાશ, જે અત્યંત અત્યારે ફૂલ આવવાની શરૂઆતમાં અત્યારે બહુ જરૂરી હોય.
ટકા બોરોન. વસ્તી ફૂલ ભમરી બે ને તાળાનો સ્પ્રે કરવાનો,
ફૂલ તમરી આવે ત્યારે સ્પ્રે કરવાનો એનો. પહેલાં ઓગણી ઓગણી સ્પ્રે કરેલો આપણે,
બરાબર. જેથી કરીને બોરોનની કમી હોય તો આપણે ઉણા હોય દસ પૂરું થઈ જાય.
બરાબર.
યુરિયા આવી જાય. અત્યારે યુરિયા નાખીએ તો વરસાદ થાય તો પગ તણાઈ જાય અને આવી પગલા દ્વારા એની કંટ્રોલ આ જીરો બાવન બાવન ટકા ફોસ્ફરસ, ચોત્રીસ ટકા પોટાશ, આ બેસ્ટ કોમ્બિનેશન આવે,
આ નેનો યુરિયા જીરો બાવન ચોત્રીસ ત્રણનું બેસ્ટ કોમ્બિનેશન.
બરાબર.
લાવો તો પાણી લાવો, આવું પંપમાં વેડા પાણી.
પાણી મૂકી દો.
વોટર સોલ્યુબલ ખાતર તો પહેલાંથી અડધો પંદર મિનિટ અડધો કલાક વહેલા તમે પલાળી રાખો તો સારું ઓગળી જાય. આ તો તમને ડેમો વટાવવા માટે એટલે ખાલી પાંચ જ મિનિટમાં સારી રીતે મિક્સ થઈ જાય, ઓગળી જાય,
આસાનીથી ઓગળી.
સારી રીતે પંપમાં મિક્સ થઈ જશે. ચલો હવે સ્પ્રે ચાલુ કરીએ. અમારે વરસાદ થયેલો હતો, કોઈ ખાતર આપ્યું નહોતું, એટલા માટે આ ખાતરનો સ્પ્રે કરીએ. પહેલાં ઓગણીસ ઓગણીસનો સ્પ્રે મારેલો હતો. આ જીરો બાવન ચોત્રીસ બોરોન નેનો યુરિયાનો સ્પ્રે ચાલુ. જય હિન્દ ખેડૂત મિત્રો.